GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
શિક્ષકો વિના ગુજરાતમાં શિક્ષણની દયનીય હાલત છે, તેમાં પણ છોટાઉદેપુર જિલ્લામાં 283 પ્રાથમિક શાળાઓમાં માત્ર એક જ શિક્ષક હોવાથી બાળકોનું ભાવિ જોખમાયું છે. સરહદી વિસ્તાર એવા ગુનાટા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી તો 11:45 વાગ્યે બે વર્ગખંડોમાં ધોરણ 1થી 5ના બાળકો જાતે જ અભ્યાસ કરતા હતા. બાળકોને પૂછ્યું તો જાણવા મળ્યું કે આજે શાળામાં શિક્ષક આવ્યા જ નથી, સીઆરસીએ મીટિંગ રાખી છે ત્યાં ગયા છે. એક શિક્ષક હોવાને કારણે બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. ગુનાટા પ્રાથમિક શાળામાં 32 બાળકો છે કે જ્યાં નિયમ અનુસાર બે શિક્ષકો હોવા જોઈએ, પરંતુ છેલ્લા વર્ષથી એક જ શિક્ષક છે, જે પણ શિક્ષણ વિભાગની મિટિંગ અથવા સરકારના સોંપવામાં આવેલા અન્ય કામોમાં જાય તો માત્ર બાળકોની શાળામાં ભણતરની ભૂખ સંતોષવાનો પ્રયાસ કરે. 10:30 વાગે શાળાનો સમય છે, પરંતુ શિક્ષક શાળામાં આવ્યા 1 વાગે. તેમાં તેમનો પણ વાંક નથી, તે મિટિંગમાં ગયા હતા. માત્ર આ જ શાળા નહીં પરંતુ આ જ વિસ્તારની અન્ય 3 શાળાઓ છે કે જ્યાં એક જ શિક્ષક છે. બપોર સુધી ત્રણેય શાળાઓમાં માત્ર બાળકો જ શિક્ષક વિના બેસી રહ્યા અને બોકડિયા વર્ગ શાળામાં તો વર્ષ 2022ના ઓક્ટોબર મહિનાથી એક જ શિક્ષક છે. બાળકોની સંખ્યા 66 છે, એટલે નિયમિત મુજબ 3 શિક્ષકો હોવા જોઈએ, પરંતુ ગરીબ આદિવાસીના શિક્ષણના નામે કરોડો ખર્ચતી સરકાર શિક્ષકો જ ન મૂકે તો કેવી રીતે ભણશે આદિવાસી, કેવી રીતે ભણશે ગુજરાત? હાલ તો સ્થાનિકો માત્ર શિક્ષકોની ભરતી થાય અને તેમની શાળામાં શિક્ષકો મુકાય તેવી માંગ કરી રહ્યા છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
31/12/2023ની સ્થિતિએ છોટાઉદેપુર જિલ્લાની અંદર નિવૃત્તિના કારણોસર, બદલીના કારણોસર, જિલ્લા વિભાજનને કારણે, જિલ્લા ફેરબદલીને કારણે સ્વૈચ્છિક રાજીનામું આપેલું હોય અને સીઆરસી કક્ષાએ જવાથી અત્યારના આ છોટાઉદેપુર જિલ્લામાં 283 જેવી જગ્યાઓ પડેલી છે, જે આગામી ત્રીજા રાઉન્ડમાં જ્ઞાન સહાયકની નિમણૂક થયેથી પૂરી કરવામાં આવશે.
આ બોકડિયા ગામમાં એક જ શિક્ષક આવે છે, બે શિક્ષકની અમારે જરૂર છે. બે છોકરા ઘરેથી આવે જાય, રમતા રમતા રસ્તામાં કંઈક પડી જાય, ગમે તે થઈ જાય, છોકરા છોકરા મારામારી બી થઈ, એ જવાબદારી કોણ લે? શિક્ષક બે આવે તો પછી એક શિક્ષક આ અહીંયા રહે તો એક મિટિંગમાં જતો હોય તો છોકરાને ભણાવે ને, ને છોકરા અહીંયા રમી રમીને ઘરે સુમાવી પડે છે, તો એની જવાબદારી કોણ લે? સરકાર કરે. શિક્ષકોની જરૂર છે અમારે. અત્યારે એક જ છે, એક જ શિક્ષકો ભણાવે, એક બીજા અહીંયા એ આવે. હા, એક શિક્ષક એકને બાળકોને બહુ તકલીફ પડે ભણાવવા માટે. શિક્ષકની માંગ છે. લાલસિંહભાઈ દિત્યાભાઈ.
મારું નામ રાઠવા તેરસિંહભાઈ કનુભાઈ, માજી સરપંચ, બોકડિયા પટેલ ફળિયા. હવે અત્યારે અમારે બોકડિયા પટેલ ફળિયામાં વર્ગશાળા છે. આમાં 66 જેવી બાળકોની સંખ્યા છે અને અમારે એક જ શિક્ષક છે. હવે એક શિક્ષકોની અવારનવાર ક્યાંકને મહિનાની અંદર 5, 6, 7 મિટિંગો થતી હોય, એટલે સાહેબો શિક્ષક અત્યારે બી આજે મેં આ મિટિંગમાં સાહેબો ગયા હતા અને બાળકો એકલા બાળકો શું કરી શકે? એટલે અમારે ખરેખર 3 શિક્ષકોની સરકાર થ્રુ ભરપાઈની એક માંગણી છે અને 3 શિક્ષકોની કોટા છે જ અહીંયા ગાડી. પણ અમારે એક શિક્ષક અને અમે કંઈક કહીએ કે તો સાહેબ અમે મિટિંગ અમારે, એટલે સાહેબ મિટિંગમાં નહીં જાય, એટલે બાળકોનું ભવિષ્ય બહુ જ બગડે છે એના માટે. એટલે સરકારશ્રીને એટલી બધી વિનંતી એટલી જ અમે કરીએ કે ભાવિ પેઢી બાળકો છે અને શિક્ષક ના હોય તો ગુરુ વિના બાળકો કઈ રીતનું એ કરી શકે? એટલે જેમ બને તેમ અમારે જે ઘટતા કે વધતા જે બે શિક્ષકોને નિમણૂક કરી આપે તો અમારે જેથી કરીને અમારા ગામ બોર્ડર વિલેજ એરિયામાં આવ્યું, ખરેખર અમારે બહુ જ પછાત વર્ગમાં કોઈ શિક્ષણ નથી અમારે. એટલે જેથી કરીને શિક્ષકો હોય તો અમારું ગામ થોડું ઉજ્જવળ થશે અને બાળકોનું ભાવિ થશે અને જેથી કરીને અમારો ગામનો સુધારો થશે. બાકી શિક્ષક વિના અમારે કંઈ જ કરી શકીએ નહીં. હવે એક શિક્ષક અમારે શું કરી શકે? એ જ અમારા સરકારશ્રીને વિનંતી છે કે જે બે ઘટતા શિક્ષકો હોય, બે શિક્ષકોની અમારી જરૂર છે. એક છે ઓલરેડી, પણ એ બિચારા એમની કેટલીક મિટિંગોમાં જતા રહે અને બાળકો એમ ખાલી ઓરડામાં બેસી રહે, બાળકો શું કરી શકે? એટલે સરકારશ્રીને એટલી વિનંતી છે કે બે શિક્ષકોને અમારે નિમણૂક કરી આપે.
સાથે ઓરડા પણ નથી.
સાથે ઓરડા એક જ ઓરડો છે અમારે. હવે એક શિક્ષક બી એક એક ઓરડો છે, એટલે સાથે અમારે ઓરડાની બી બે ત્રણ ઓરડા, કંઈક બાગ બગીચો નથી. ખરેખર અમારે એક જ ઓરડામાં શિક્ષકનો બી ભણાવવા માટે એનું બી મગજ ગૂંચવાયા કરે. એટલે શિક્ષકને એને બી એવું વાતાવરણ ઓરડા પણ હોવું જોઈએ અને ઓરડો એક જ ઓરડાની અંદર આ 66ની સંખ્યા કે એટલી અમારે એક છોકરા એક શિક્ષક શું કરી શકે? એટલે ઓરડા પણ સાથે અમારી માંગણી છે અમારા ગામ લોકોની સર્વે. પણ અહીંયા હું જાગૃત વ્યક્તિ એક જ છું કે બિચારા બધા અભણ માણસો, એટલે કોઈને એટલું બધું ગોથાગમણ સમજ નથી પડતું. એટલે હું એક જાગૃત નાગરિક તરીકે હું આ બોલી શકું છું.